હેલો દોસ્તો, ડિયર ફ્રેન્ડ્સ, રોકિંગ રેનાટસ. આજે હું અહીંયા આવ્યો છું ખેડબ્રહ્માની અંદર અને એક વ્યક્તિને મેં બે મહિના પહેલાં રેનાટસ નોવા સજેસ્ટ કરી હતી. આ ભાઈને લગભગ છેલ્લા ચાર મહિનાથી કમરની અંદર જોરદાર દુખાવો થતો હતો અને એમને ડૉક્ટરે સર્જરી કરવાનું કીધું હતું. આજે એમને બે મહિના રેનાટસ નોવા યુઝ કરી છે, એમને શું રિઝલ્ટ મળ્યું છે આપણી રેનાટસ નોવામાંથી એ એમની પોતાની જુબાની જિગ્નેશભાઈ પોતે કહેશે. સાહેબ, આ રેનાટસ નોવા ખાવાથી તમને શું રિઝલ્ટ મળ્યું?
મને રિઝલ્ટ સો ટકા મળ્યું સર. મને તકલીફ હતી કમરની ત્રણ ચાર વર્ષથી. રેગ્યુલર હું દવા કરતો જ હતો કમરની. ડૉક્ટરે મને એમ કીધું હતું કે ગાદી ખસી જાય તારે ઓપરેશન કરાવવું પડશે તમને. હું દરજી કામ કરું છું ત્રણ ચાર વર્ષથી.
યસ,
વચ્ચે ખરી દિવાળી સિઝનમાં મારા કામ બંધ રહી, ત્રણ મહિના બેડ રેસ્ટ હતો હું. એના પછી મારા શેઠ નીરવભાઈ, મારા ગુરુજી, મને હું તેમ કે એમને મને આ નોવા સજેસ્ટ કરી કે આ વસ્તુ ચાલુ કરતું સો ટકા રિઝલ્ટ મળશે.
બરોબર, યસ,
મેં બે મહિના કન્ટિન્યુ યુઝ કરી છે.
ઓકે ઓકે.
એના પછી મને રિઝલ્ટ મળ્યું. અત્યારે બે મહિના પછી મારું પ્રોડક્ટ બંધ છે, મને કોઈ સાઈડ ઇફેક્ટ નથી.
અને અત્યારે તમે ફૂલ ટાઈમ આ દરજી કામ કરો છો,
હમ અત્યારે દરજી કામ, ફૂલ ટાઈમ દરજી કામ. પહેલાં એક મહિના હું દરજી કામ નતો કરી શકતો.
તો લોકોને શું સજેશન આપો તમે?
લોકોને સજેશન આપવાનું કે આ એક જડી બુટ્ટી છે કે લેવા માટે સંજીવની છે, કોઈ બી બીમારી ના હોય તો બી લઈ શકાય, બીમારી હોય તો બી લઈ શકાય. એક છે એક મારે સંજીવની બુટ્ટી જ છે એક જાતની.
અને કમરના દર્દ માટે?
કમર માટે મને સો ટકા બેનિફિટ છે સર. મારા ફાધરને બી એક તકલીફ હતી, શરીર વધારે હતું એમનું, વજન વેટ લો વધારે હતો અને ટીંચણની તકલીફ હતી એમને, પગે ચાલી ન શકતા.
યસ,
એ મેં લીધા પછી મેં મારા ફાધરને આપી તો મારા ફાધરને એક મહિનો યુઝ કરે મેં, પણ એક મહિનામાં એમનું પંદર કિલો વેટ લોસ થયું. અત્યારે જે તકલીફ હતી ચાલવાની, જમવા બેસે તો પલોઠી વાળી નથી શકતા, એ અત્યારે કમ્પ્લીટ છે રિકવરી એમને.
જબરજસ્ત.
એમને અત્યારે પ્રોડક્ટ ચાલુ થઈ ગયું,
તો સાહેબ, આ રેનાટસ નોવાથી સાહેબને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે.
રિઝલ્ટ મળ્યું લોકો.
રોકિંગ રેનાટસ.